નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયો મિત્રો વાત કરવાના છે પાક નુકસાન સહાય 2025ને લઈને સરકાર દ્વારા જે રૂપિયા 10,000 કરોડનું રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી, એ અંતર્ગત ખેડૂત મિત્રોના બેંક ખાતાના અંદર પૈસા જમા થવાનું શરૂ થઈ ગયું છે. ખેડૂત મિત્રોને SMS મારફતે ઇન્ફોર્મ કરવામાં આવી રહ્યા છે કે ખેડૂતના બેંક ખાતાના અંદર કેટલા રૂપિયા પ્રતિ હેક્ટર દીઠ કેટલા કેટલા જમા કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, કૃષિ રાહત પેકેજના પૈસા જમા આ મુજબનું મિત્રો એક પોપઅપ આવશે SMS મારફતે. ખેડૂત મિત્રોને સરકાર દ્વારા ઇન્ફોર્મ કરવામાં આવશે કે તમારા બેંક ખાતાના અંદર એટલા રૂપિયા જમા કરવામાં આવ્યા છે. તો મિત્રો, શું છે આ એસએમએસની વિગતવાર માહિતી? સંપૂર્ણ માહિતી વિડીયોના મારફત આજે આપણે જોવાના છે. તો મિત્રો, જાણો ક્યાં ક્યાં ખેડૂતોને આવ્યો છે SMS. સંપૂર્ણ માહિતી જાણવા માટે મિત્રો ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, રાજ્યમાં ખરીફ 2025 ઋતુમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસ દરમિયાન થયેલ ભારે વરસાદને કારણે ઉદ્ભવેલી પરિસ્થિતિને ધ્યાન લઈ અને રાજ્યના જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને મિત્રો વાવ થરાદ એમ મિત્રો કુલ 5 જિલ્લાઓમાં નીચે શરતો મુજબ એચડીઆરએફ એટલે કે મિત્રો સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ તથા રાજ્ય બજેટમાંથી કૃષિ રાહત પેકેજ 2025 આપવાનું આથી ઠરાવવામાં આવે છે. તેમજ મિત્રો, રાજ્ય સરકારે 5 જિલ્લા માટે રૂપિયા 947 કરોડનું કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી હતી, જેમાં મિત્રો ભારે વરસાદથી થયેલ પાક નુકસાન માટે 5 જિલ્લાના 18 તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવા માટે કૃષિ રાહત પેકેજ 2025ની જાહેરાત કરવામાં આવી હતી. જેમાં મિત્રો જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ, થરાદ આમ મિત્રો 5 જિલ્લાના 18 તાલુકામાં કૃષિ રાહત પેકેજની ફાળવણી કરવામાં આવી છે. જે મિત્રો એસડીઆરએફની જોગવાઈ મુજબ રૂપિયા 563 કરોડ અને રાજ્ય સરકાર દ્વારા રાજ્ય બજેટમાંથી કુલ રૂપિયા 384 કરોડ એમ મિત્રો કુલ મળીને 947 કરોડનું કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી છે. આમ 5 જિલ્લાના 18 તાલુકાના 800 ગામના સર્વે પાક નુકસાનીની સહાય સર્વે અહેવાલ મેળવ્યા હતા. જેમાં મિત્રો દિવેલ, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી તેમજ શાક અને કઠોળ પાકમાં વિશેષ નુકસાન થયું હતું. આ નુકસાનની ભરપાઈ કરવા માટે મિત્રો ખેડૂત મિત્રો માટે સરકાર દ્વારા રૂપિયા 10,000 કરોડનું રાહત પેકેજની ફાળવણી કરવામાં આવી છે.
જેમાં મિત્રો, આ મુજબનો એક SMS પોપઅપ દ્વારા આપને ઇન્ફોર્મ કરવામાં આવી રહ્યું છે. જેમાં મિત્રો, શું લખેલું છે? તો હેઝ બીન ક્રેડિટેડ બાય રૂપિયા 34,000 ઓન 27/11/2025. અહીંયા મિત્રો, સમયનો ઉલ્લેખ કરેલો છે, કરન્ટલી બેલેન્સ અને મિત્રો, નીચે કિસાન રાહત પેકેજ ઉલ્લેખ કરેલો છે. તો મિત્રો, બસ આજ હતી વિગતવાર માહિતી પાક નુકસાન સહાય 2025ને લઈને. કારણ કે મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટો આવે છે કે અમારા હજુ સુધી પૈસા આવ્યા નથી. પરંતુ મિત્રો, વારાફરતી વારા સરકાર દ્વારા બધા ખેડૂત મિત્રોને જે જે નુકસાન થયું છે એ મુજબ સર્વે અનુસાર મેક્સિમમ 2 હેક્ટરની મર્યાદા અનુસાર સરકાર દ્વારા તમને કૃષિ રાહત પેકેજનો લાભ મળશે. સરકાર દ્વારા તમને આ પ્રમાણેનું પોપઅપ SMS દ્વારા ઇન્ફોર્મ કરવામાં આવશે. એ મુજબ તમારા બેંક ખાતાની અંદર સહાયની રકમ જમા કરવામાં આવશે.